દેશ અને દુનિયાના રાજકારણમાં મોટી ઉથલપાથલ થવાના એંધાણ છે. પંદર સત્તર સપ્ટેમ્બર યાદ રાખો, સત્તર સપ્ટેમ્બર એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. આ મહિના સુધીમાં આ મહિનામાં સત્તર સપ્ટેમ્બર સુધીમાં દેશ અને દુનિયામાં મોટી ઉથલપાથલ થશે, રાજનીતિક ભૂકંપ આવશે. ન માત્ર ગુજરાતમાં પરંતુ દેશભરમાં પણ મોટી હડતાલો થશે, આંદોલન થશે અને અરાજકતા જેવી સ્થિતિ સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. અમે નથી કહેતા, જુઓ શું કહે છે AmbalalPatel.
ભૃગુ ભૃગુનંદી નાડી યોગો જોતા લગભગ રાજકારણમાં કંઈક અગમ અગમ નિગમના એંધાણ વર્તાઈ રહ્યા છે અને લગભગ તારીખ પંદર સત્તર સપ્ટેમ્બર સુધીમાં રાજકીય રાજકીય ક્ષેત્રે કંઈક નવા જૂની બની શકે તો કંઈ નવાઈ નહીં, કારણ કે સૂર્ય સિંહ રાશિમાં છે અને સિંહ રાશિમાં સૂર્ય અધિકાર અધિકાર ક્ષેત્રમાં રાજકારણ, રાજકીય નેતાઓ વગેરે આવી શકે છે અને સાથે કેતુ છે. કેતુ એટલે કાપવું, એટલે સૂર્ય કેતુના યોગો ભૃગુનંદી નાડી પ્રમાણે લગભગ રાજકીય રાજકીય ક્ષેત્રે કંઈક કંઈક નવા જૂની કરી શકે તેવું પણ બની શકે. એટલે રાજ્ય સરકારે પણ સાચવવું રહ્યું, કારણ કે રાજ્ય સરકારમાં ઘણી હાઇડ્રન્ટ પ્રવૃત્તિ થાય તે અંગે જોવું રહ્યું. કેન્દ્ર સરકારે પણ સાચવવું રહ્યું, કારણ કે આંદોલનો, હડતાલો, ઘેરાબંધી વગેરે ચાલુ થવાની શક્યતા રહેશે. સંસદમાં પણ વરવારૂપ જોવા મળશે. એટલે અમારે આ અમારો આશય આ દહેશત ફેલાવવો નથી, પણ મેદનીય જ્યોતિષ અને ભૃગુ ઋષિ, નંદેશ્વર ઋષિની જે નાડીના કથનો છે તે પ્રમાણે માત્ર અમે વિચાર વિનિમય કરીએ છીએ. જી.